આણંદ જિલ્લા હિન્દુ સમાજ દ્વારા ગુરૂવારના રોજ જાગનાથ મહાદેવથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્રમાં આવ્યું હતું. જેમાં છેલ્લા કેટલાક સમયથી વિધર્મીઓ દ્વારા કોઈને કોઈ બહાને હિન્દુ સમાજને ઉશ્કેરીને કરાતા છમકલા તેમજ આણંદ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર, અનૈતિક ધંધા, ભેદી પ્રવૃત્તિઓ, ષડયંત્રો સામે તાત્કાલિક તપાસ કરવા માગણી કરવામાં આવી હતી.
હા, છે ને આર્યા.
આણંદ જિલ્લાના
સાહેબ, પહેલા આવેદન એ કરો પછી
પછી રજૂઆત કરો, પછી વીડિયો લઈ.
બાજુ ઊભા રહો.
તમારી જે રજૂઆત છે એ કરો.
દરેક સમાજના લોકો ભેગા થઈ આણંદ જિલ્લા હિન્દુ સમાજ તરફથી આપને આવેદનપત્ર આપવામાં આવે છે. છેલ્લા થોડાક સમયની અંદર આણંદ જિલ્લાની જે કંઈ પણ સ્કૂલો, કોલેજો જે છે તેના કેમ્પસમાં પાર્કિંગના એરિયાની અંદર મુસ્લિમ ટપોરીઓ જે રીતે બેસે છે હિન્દુ દીકરીઓને ફસાવા ફુસલાવવા માટે, એ તાત્કાલિક બંધ કરવામાં આવે. નંબર બે કે આની અંદર આવેદનપત્રમાં અલગ અલગ શહેરોની અંદર છેલ્લા ટૂંકા સમયની અંદર જે કંઈ ઘટનાઓ ઘટેલી છે, જેમ કે આણંદની અંદર એક સાથે ત્રણ ત્રણ ઘટનાઓ ઘટી. એક તો હમણાં એનઈએસ કોલેજની અંદર જે મારામારીની ઘટના ઘટી, કોલેજના સ્ટુડન્ટો અંદરો અંદર થઈ છે, એમાં બહારના મુસ્લિમ ટપોરીઓ અંદર ગયા. ત્યાર પછી જે ઘટના ઘટી છે, એક તો પરમ દિવસે સીપી પટેલ કોલેજની બહાર અને એનએસ પટેલ કોલેજની બહાર પણ જે મુસ્લિમ ટપોરીઓએ કોલેજના છોકરાઓને બહાર ખેંચીને જે માર મારવામાં આવેલો છે, એ ઘટના ખૂબ જ નિંદનીય છે. બીજું, દોઢેક મહિના પહેલા ચિખોદરાની અંદર એક મર્ડર થાય છે. મર્ડર સાથે અમને કોઈ લેવા દેવા નથી, પોલીસ પોલીસનું કામ કરતી, પરંતુ અચિતાનું દોઢ મહિના પહેલા કહેવાતા એવા મુસ્લિમ કટ્ટરવાદી લોકોએ ભેગા થઈને પ્રેસ કોન્ફરન્સ કરી અને એ પ્રેસ કોન્ફરન્સની અંદર આણંદનું બંધનું એલાન આપવામાં આવ્યું. તો આ આણંદ જ્યારે પોલીસ પોલીસનું કામ કરે છે તો બંધનું એલાન આપીને જે ઘણા સમયથી જે શાંતિ હતી શાંતિને દોડવાનું કામ નહોતું કરવાનું. એની અંદર જે કટ્ટરવાદી મુસ્લિમો જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરે છે, ક્યાંક ને ક્યાંક Student Islamic Movement of India એટલે કે સિમીના આતંકવાદી એજન્સી સાથે જે તે વખતે સંકળાયેલા છે અને એ પોલીસના રેકોર્ડ ઉપર, આણંદ જિલ્લાના પોલીસના રેકોર્ડ ઉપર એ છે. બીજું કે બીજા નંબરનો જે વ્યક્તિ આ બંધના એલાનને સમર્થન આપવા માટે જે સંસ્થાઓના નામ બોલે છે એને આણંદને કોઈ લેવા દેવા નથી. એ વ્યક્તિ પોતે નડિયાદનો અને બોલે છે મુસ્લિમ એકતા મંચ ગુજરાત, ચિસ્તિયા ફાઉન્ડેશન, ચિસ્તિયા ગિમિત કમિટી, એજીઆઈએન કમિટી, યા શહીદ કરબલા, સર્વધર્મ સંભવ ટ્રસ્ટ ગુજરાત. તો આ છ એ છ જે સંસ્થાઓ જે આ પ્રકારના બંધના એલાનને જો સમર્થન આપતી હોય, જે પોતે પોતાના મીડિયામાં બોલીને મીડિયાને વાયરલ કરેલું છે, તો આ છ એ છ સંસ્થાઓની જે ગતિવિધિ છે એ ગતિવિધિ એનઆઈએ દ્વારા તપાસ કરવામાં આવે અને આગામી દિવસોની અંદર શ્રાવણ મહિનો આવી રહ્યો છે, અમારા હિન્દુ સમાજના વાર તહેવારો આવી રહ્યા છે. ખંભા છે, પેટલાદ છે, પેટલાદ પાસે ગોરિયા છે, ઉમરેઠ છે. સામાન્ય બાબતોમાં સામેથી લોકો છમકલા કરતા હોય છે અને છમકલાની અંદર લો એન્ડ ઓર્ડર સાચવવા માટે પોલીસ ક્રોસ ફરિયાદ કરતી હોય છે. તો ક્રોસ ફરિયાદ ન કરે અને ખરેખર જે ખરેખર જે લોકો દોષિત છે એ લોકોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને મુક્ત મને અમને અમારો ઉત્સવ ઉજવવા દેવા માટે પ્રશાસન અમને મદદ કરે, એ પ્રકારની વિગત સાથે સમગ્ર આણંદ જિલ્લા હિન્દુ સમાજના અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના લોકો આપશ્રીને આવેદનપત્ર આજે આપી રહ્યા છે. સર, આણંદ જિલ્લાની અંદર મુસ્લિમો દ્વારા હિન્દુઓને જે રંજાડવા માટેના સાહસ કરવામાં આવે છે, ખાસ કરીને લવ જેહાદ, લેન્ડ જેહાદ જેવા આંતરરાષ્ટ્રીય ષડયંત્રોમાં હિન્દુ મા બહેન દીકરીઓને ફસાવીને ફોસલાવીને લવ જેહાદનો જે ભોગ બનાવી રહ્યા છે અને સાથે સાથે જે સરકારી છે, ગોચર જેવી જમીનો પર ગેરકાયદેસર દબાણો કરીને લેન્ડ જેહાદ જેવી આંતરરાષ્ટ્રીય ષડયંત્રો રચાઈ રહ્યા છે, એક એ મુદ્દો હતો. અને બીજો મુદ્દો કે આણંદ જિલ્લાની જે કંઈ પણ શાળાઓ અને કોલેજો જે છે એ કેમ્પસની અંદર કે કેમ્પસની બહાર મુસ્લિમ ટપોરીઓ દ્વારા હિન્દુ મા બેન બેટીઓને જે મસ્કરી કરીને ફસાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે છે તેની પર તાત્કાલિક કંટ્રોલ કરવામાં આવે. અને થોડા સમય પહેલા ચિખોદરાની અંદર જે ઘટના ઘટી એના લઈને કોઈ જ પ્રકારની કોઈ પ્રોબ્લેમ ન હોવા છતાં આણંદ જિલ્લાની અંદર અમુક કટ્ટરવાદી મુસ્લિમો દ્વારા બંધનું એલાન જે આપવામાં આવ્યું, એ બંધના એલાનની અંદર અમને પોતાને કેવી શંકા છે કે આગામી દિવસોમાં જ્યારે હિન્દુ સમાજના વાર તહેવાર પ્રસંગો શરૂ થાય છે ત્યારે આ પ્રસંગોની ઉપર કંઈક ને કંઈક શાંતિ દોડવાનો પ્રયાસ આ લોકો દ્વારા કરવામાં આવેલો છે. અને એ બંધના એલાનમાં જે સંસ્થાઓએ સમર્થન આપેલું છે તે સંસ્થાઓની નાણાકીય ફંડિંગ, એનું જે ભંડોળ, એની નેશનલ ઇન્વેસ્ટિગેશન ઓફ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવે તેવી અમારી આ માંગણી હતી.